ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
લાય વળી આટલું દળાઈ આવું ઘંટી જઈને તાણે શું કરે? છોડીએ નહીં કઈ માયા નહીં. હવે તાણે પાછું લાઈટ જતી રહે, ગુરુવાર સાથે પાછું જોડાય છે મેં લ્યા લ્યા.
તમારા ઘરનો દયણો થયો,
અરે ભાઈ આવો.
અમારા ઘરનો દયણો ઉજાડીને તમને સારું લાગ્યું?
અરે ભાઈ એવું કોઈ નહીં, હું તો ના કહેતો તો પણ મારી સોળીને તમને ખબર છે ને જીદ્દી છે.
મારા છોકરાને અત્યારે હાલ હું આમ જોઉં છું, પણ એને આશ્વાસન આલીને આવ્યો છું કે બેટા બે હું તને અને તમને વેવાઈ એવું તો શું હતું હજી કયો કોઈ કરિયાવરમાં તમારે છોડીને તમે ના આલ્યું હોય અને મેં કોઈ બોલ્યો હોય, કઈ એવું કોઈ હોય તમારા છોકરાને તમે કદી આજ સુધી તમારે છોડીને કોઈ બોલ્યો હોય, મારપીટ કરી હોય તો મને એવું કયો તમે. આમાં તમે વિચાર તો કરો, આ તમને થોડી ઘણી શરમ નથી?
એ ભાઈ
મારા છોકરાને ડાયરેક્ટ ઈ કણ ઊભો મેલીને તમે તમારા છોડીને બીજે વળાઈ.
ભાઈ મારી વાત તો સાંભળો તમે.
અરે છૂટું તો લેવું હતું.
અરે વાત સાચી છે પણ મારી સોડી મોનતી નહીં, એકની બે ના થઈ કે બાપા મારે જવું નહીં કે તમે મોકલજો કે હું મરી ગયો. હવે મારે શું કરું કેજો, મારી સોડી કોઈ આગું પર તાણે શું કરું કયો?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
એમાં મારો કોઈ વખ છે કેજો.
લ્યો રોમ રોમ કરું છું અને પણ પાણી નહીં પીવું મારે, બસ ખાલી આ છેલ્લી વિધિ પૂરી કરી નાખો અને કોર્ટમાં આવી અને ખાલી સહી કરીને મને છૂટાના દસ્તાવેજ કરી આલજો કે મારા છોકરાએ આજથી તમારા છોડી અંગાથી છૂટું કર્યું, બસ એવા દસ્તાવેજ કરી આલજો.
એટલે પોણી પોણી લાવું. હમ અરે ભાઈ મને શરમ આવે પણ કરું હું કેજો, આ છોકરો આગળ
શરમ આવી હોત તો આટલો બધી હદે પોકે જ ના હોય ને. આ તમારા ઘરના સંસ્કાર. કશો વાંધો નહીં, મને આ તમને કીધું કહેવા જ આવ્યો તો ખાલી બસ કે રોમ રોમ.
એ ભાઈ હોપળો તો ખરા. એ ભાઈ ઓળશા છોડીને રતા આવડતું નહીં ને. આ તો જો ભાઈ ભગવાનનો છે, જમૈયા ભગવાનનો હતો, પણ રતા ના આવડ્યું. હવે કીધું કે કોર્ટમાં કી છૂટાછેડા લેવા છે, પછી છોડીને બોલાવે પછી હળો એટલા ઘણા દળી આવ હેડજો.
જો ભર, જો આ આપણા કપા વાયા જો આપણા ખેતરમાં.
હમ. એવું છે કુદી આપણું આ?
હા, ઠેઠા પેલી હંબી વાળ દેખાય ને, એટલાથી મોડે પેલી આ બાજુ વાળ દેખાય ને, જો આમાં પેલી ઝાર વાઈ છે, પેલામાં એરંડા કરે છે.
હોવા હોવા. હોવા.
જો આ બધી જમીન આપણે 15 વીઘા જમીન છે.
હાર હાર.
તારે કશું કોમ જે થાય કરવાનું, બાકી તો આપણે મજૂર કરી દેવું કે હાથી બાજુ કરી દેવું.
કશો વાંધો નહીં, એ તો હું કરે એમ તો કોમ તો કરે હું.
હા, ના તારા થાય તો કરવાનું, ના થાય તો કોઈ ના, ખાલી ઘરનું તો કરે કે.
હારું. લ તને હેડો ઘેર જઈએ.
ઘેર નહીં, એક કોમ કર, તું આ બધું જો એટલા કામ પેલા ગલ્લા જતો આવું, ખાલી મસાલો ખાઈને પાછો.
તો હા.
હો હા, તું રાહ જોજે, હું આવ્યો હાલ જ આવ્યો.
હા, ઝટ આવજો પણ મને પાહું ઓય બીક લાગે એકલી.
અરે હું આપણો હમો દેખાય ને ગલ્લો જઈને હાલ જ આવું.
ઓવા ઓવા. હા હા.
હો એટલા કર, આ જો બધું આપણે ખેતર જો બધું.
વાંધો નહીં, હું અહીં બેહું.
હો આપણે એને શેકો હોય તો ખાજી ના ખાવી ખાજે.
હા હા.
હમ મારે તો કોઈ કિસ્મત ઉઘડ્યા, કોઈ કિસ્મત ઉઘડ્યા. હા તે હા, આમ એક નંબર મોણા મળ્યો મને, એક નંબર. અને 15 વીઘા તો જમીન ઓય બાપ જિંદગીમાં અડધો વીઘાય જમીન નહોતી પડી. પેલો ગોડો ખરી કા, ના ના, ઈમો ને ઈમો તો મારી જિંદગી 2 વરસ બગડી ગઈ. હવે કોઈક હારા વાના દેખાય હવે. ના ના, તે આ તા મોટા ગગા પહા લેવા. હેર હેર ગગા, તને તો હું ના આવું પાછી જિંદગીમાં. મારે તો હોય લીલા લે ને મજે મજા હ. તે હોય વાડીમાં લીલી વાડી છમ મારતો તોય મારે તો મારા બાપના ઘેરે હવે નહીં જવું ને પિયર મોય ભૂલી જવું હો બાપાને. આ હું વરી હા હરીમ પડીને મોજ કરવી હે બસ.
બસ મારા બસ આ મારા ખાલી હવે છૂટું થઈ જાય ને કોર્ટમાં એટલે બસ મારા છોકરાને બીજો કરતા તો ફાવે કે. અરે હા મેઠાભાઈ,
હા કડવાજી, તમારા ગામમાં આયા બોલો તો ખરા યાર.
હો સર, હા મજામાં
મજામાં છે મજામાં. અને આ મહેમાનનો તો કેટલો હરખ હોય, પોતે કોઈક નેકળે તો ફટ કરતા કે બેહો આવો ઉઠો બધું ના કી, અને તમે તો ઊંધું ગાલીને હેડે જ્યાં.
ભાઈ? અત્યારે હાલ કહેવું ને કોને કહેવું, અત્યારે કાળા માથાના મોનવીને હવે શું કહેવું? અત્યારે હાલ મારા માથા ઉપર કેટલો ભાર છે ને હવે શું કરું શું ના કરું એ જ સમજાતું નહીં.
શું હાલ તો શું ભારો છે, ભાર તો કોઈ દેખાતો નહીં,
દર્શન કરીને આવ્યો ભગવાનનો, મને પ્રાર્થના કરીને આવ્યો કે હવનો સુખી કરજે, પણ દુઃખ મારા ઘેર જ આવ્યું છે. હવે કરું શું કયો?
પણ દુઃખનું નામ તો કયો યાર. અમારાથી જે પેલું એ થાય એ કરશું સપોર્ટ.
કહું હોય તોય હું કહું કયો? અત્યારે આમ સહન નહીં થતું મારામાં, સહન શક્તિ આટલી ભગવાને આલી તોય સહન નહીં થતી. આમાં તમે વિચાર કરો, મારો છોકરો પરણાયો લગભગ તમને ખબર છે કે 10 વાર જેવું થયું. તમે તો બાજુના ગામમાં છો પણ તમે તો ઓળખો છો મને કાયમથી.
ઓવા ઓવા ભજનો બે હોય બે એટલે ઓળખીએ
એ મારા છોકરાની બાયડી, એના બાપે મારા છોકરાનો ઊભો મેલીને એ બાયડીને બીજે વળી દીધી. લ્યો, નહીં છૂટું આલ્યું કે નહીં કશું કર્યું, કશું નહીં. પણ અત્યારે હાલ જઈને આવ્યો, અત્યારે જઈને આવ્યો કહીને આવ્યો કે બસ મારા કાલે કોર્ટમાં મારા છૂટા છેડાવવાનો ખાલી દસ્તાવેજ મને આલો, બસ મારા છોકરાને બીજા શોખ પહેણાવો તો પહેણાવું કે. અને મારા અત્યારે આ મારા આવા ભોળા છોકરાને કોણ છોડી હાલશે?
તે એમાં હું પાવળિયું કહી ગયું એ નહીં તો બીજી. અને આપણો ધંધો જે રહ્યો છે આગળ શેટલોય કરાવી દીધો અને શેટલોય ઘર કરીને રહી ગયો અને શેટલોને જીવન સુધરી ગયું.
તો ખાટા ભાઈ એટલું ખાલી કરજો ને, મારા ઘરનું બાયણું ઉઘાડું રે એવું કરો.
અરે ચિંતા કરશો નહીં, મારા ધ્વજમાં જ છે. અને એક ભાઈ કહેતો જ તો કઈ ન ભાઈ તારે છો હગું હોય તો કરાવજે, પણ છોડીને મા બાપ નહીં જો.
હે અરે મા બાપ વગરની હોય તો હું એનો બાપ ને મા બાપ હું પોતે થઈને રહ્યો.
હા હા, એનું દુઃખ ના પડાય, દુઃખ પાછા હાલતા ના.
ના દુઃખ નહીં પડે. અને હોભળો, મારા 2 દાડા મારા છોકરાના હું છૂટાછેડા કરી જ દેવાના છે, એટલે ના હોય તો આપણે નજર અંદાજ કરી આવીએ, જોઈએ આવીએ.
જવું છે હાલ?
હે તો હેડો કૂતું
હાલ જવું છે? હેળો, અત્યારે પેલી એસટી આવે છે 10ની, માં બેસી જઈએ સીધા ઈ કણ.
આપણે જોતા આવીએ ખાલી.
હવ નજર તડા કરતા આઈએ.
હા લેજો હેડો.
લડો લડો હલો.
મારે એમ માની શકો ને આપણે તારે ધંધો જ છે, આપણે તો પૈસેથી મતલબ, હું કા ટેન્શન લેવું પડે. અહીંયા એનું જ છૂટું કરાય ને એને જ વળગાડું. જવા દો, હળો કરવા ભાઈ.
લા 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 લા. હા
આ રહી મો, આ રહી.
હા, આવું કરે કપ્પા નેડે છે. હા હા, સરસ. લ્યો, આ તો તાણે બૈરું મારું કોમનું બૈરું લાવ્યો છું ભાઈ. હું જેવું થોડું થોડું બૈરું લાવ્યો છું, આખા ગામમાં બૈરું નહીં એવું બૈરું લાવ્યો છું. કેવું, સાચી વાત ને? આપણા જો કોમ કરવાનું, ધરાઈને ખાવાનું શાંતિથી, બીજું શું જફા તારે કે?
તમે અને તમે પી નાખો.
હું
હા
પીને આવ્યો છું, સમ થોડું પીને આવ્યો છું, મારે તો થોડી ટેવ છે.
હા, એટલે તમે પીવો હો એમ?
હા,
તમે પીવો હો?
તો હું તાર રેડું છું માથામ.
તને તમે તો જોવા ને બધી વાત થઈ, તાણે તો અમને કોઈ કીધું નહીં કે તમે પીવો હો, એટલે અમને જુઠ્ઠું બોલીને હોય લાય એમ.
એ તારા બધું શું બધું લેવા દેવા આવે છે તાણે?
ચમ એટલે મારે ચમ લેવા દે? એટલે મારે તમારા જોડે જિંદગી કરવાની, પીવો એ ના ચાલે કોઈ.
અલ્યા પણ મેં તને ભૂસે મારી હજી આવી હવે ખવડાવ્યું નતું હમણાં. ભૂસે મારી તને આ આટલી બધી જમીન છે આ મારા બાપાને, તો તારે આ બધું તાણ શું, તારે બીજું શું જોવે કે?
પણ મને જો હું કહી દઉં, મને નહીં ચાલે આ પીવા બીવાનું. હા,
એ તું કોનામાં ઊંચો વાતથી વાત કરે છે? હે, હું તને લાવ્યો છું, તું મને નહીં લાવી.
તમને કહું પણ
હે, તારા મનમાં સમજો છો હું તું?
બાપા,
તારા મનમાં સમજો છો હું તું? હા, હેટ ઘર ઘર હેટ ઘર હેટ.
બાપા,
તો એ હું ધમકી આલતી જ ના, જો આલતી હોય આલજે. તો બાપુ ખબર નહીં હજી. અને મારા બાપાને લોટ જમીન લોટ રૂપિયા છે, અને તું મને બોલી જોય? હા, તું અને મને કોમ કર, કોમ કર, આવું સાઈડ ઘેર હું રે. એ અભરત અભરત, તારા બાપાના બાપના જા કેટલા જઈ જાય ને જે આજ તને ઘેર સુધી નહીં છોડવાનો. હું તારા સોડિયો પાડી નાખું, સોડિયો બરાબર આવું છું.
સારું, ગમે તે પણ હો ખાટાભાઈ, મારા તો ખાલી જોવા જ જતો હું કે મારા છોકરાઓ લે વહુ જોવા જતો, પણ તમે તો ફોન કરીને મને કીધું કે છોકરાને બોલાવો કે છોકરાને બોલાવો, તરત ને તરત તમે મારા બાયડી લાવી દીધી.
કળવાજી કળવાજી, હું કોઈ થોડો કોઈ આ જેવો તેવો કોઈ જો છું. આપણા ગમે તેના ઘેર પગ મેલે ને એટલા આમ ચપટી વાગે ને એટલે ગમે જેવો વાત આપણી હોભળે.
હા ના, ખરું ખરું ખરું, પણ તાત્કાલિક તાત્કાલિક
ના ના, પગે નહીં પડું, પણ તમે
તારા મનમાં સમજુ છું હું તું?
તાત્કાલિક.
હા, હેટ ઘર હેટ, અરે ઘર હેટ, ઉભરા તું જાય જાય
એ તો કોક હશે.
હા, અને તમે ખારું કરી કોમ હો, છોકરાને સીધો બોલાવી દીધો તે જોઈએ લીધો અને આ લઈને હેડે.
હાલો, હા, એટલે જ તો કશું વાંધો નહીં. અને બેટા શાંતિથી રહેજો, અને હું તો કહું છું તમારે કોઈ તકલીફ નહીં પડે. અને મારો છોકરો હોય કદી તમને આટલું ખસ નહીં કે.
અને શાંતિ જિંદગી કાઢો, મજૂરી કરો બે હાથે અને ખો પીને લેર કરો.
બરાબર. અને હું કહું છું પેરોમણી બોરેમણી તો પછી હું બે દાડા પછી કરે, હાલ મારે પણ સગવડ નહીં એટલે હો.
એ તો આપણા ભેગા થવું. અરે કશો વાંધો નહીં ભલા માણસ, મી છો તમારા પાન કે તમને કીધું કે મને હાલ ને હાલ તમે હાલો તો આપણે તમે ભેગા થો કે હો.
એ કશું વાંધો નહીં, કશું. મારા તો મારા ઘરનું બાયણું ઉઘાડું રહ્યું ભાઈ હો.
અરે આપણા હા ના ખાવું નહીં.
લ્યો હળો તમે અને ખાઈને જો. ના, એમાં તો મેળ જ ના પડે.
ના
લ્યો લ્યો, હું ખેતરમાં ઓટો મારું અને ખાટા પણ બેહારીને પોણી બોણી આલો, હું ખેતરમાં ઓટો મારીને આવું હો.
લેણો ખાટાબા. હા હા
સારું,
અને હોબળ બેટા, કોક સોપડો કોઠો થાય એવું કોક બનાવજો હો બેટા.
હા, શીરો બનાવીએ તો ચોખ્ખાજીનો. હા.
આપણે જે હોય ચાલશે કરવા.
હા તો જો હડો, હું ખેતરમાં ઓટો મારીને આવું.
હાલ લે હળો.
હા, ખાટો ભાઈ કે ખાલી ઓટો મારી આવીએ કે આપણે કે તારે છોકરાને બાયડીનો જોવાનો, પણ જોતા જોતા જ મને કહે છે મોકલ કે મોકલ મોકલ કે તારા છોકરાને મોકલ કે બોલાય. તે વળી તાત્કાલિક તાત્કાલિક મારે આવું તો કોણ કરે ભાઈ, ભગવાન હોય એના કારણે ઉપરવાળાને દયા. મારા ઘેર તો કશું કશું હતું. ખેતરમાં ઓટો મારતા.
બાપા, બાપા, બાપા,
અભરત અભરત તારે એ શું ધ્યાન છે એમાં? હે?
હા ભાઈ, હું થાય, હું થાય, હું થાય?
હું
બાપા, આ મને ખેતરમાં બધું બતાવવા લઈ ગયા અને મને કે હું માવો લઈને,
હમુ બોલો છે મારા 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 હમુ બોલો છે, હમુ બોલો છે રે
બેસ બેસ બેસ.
કે હું માવો લઈને આવ્યો.
મારા.
મેં તો સારું માવો બહુ ખાતા, આ તો પીને આવ્યો ને મને કેટલી મારી તો ખેતરમાં તો.
પીના
અને બાપા તમે આવો છુપાવો, તમારો છોકરો પીવે કહેવાય ના અમન.
દારૂ પીધો લે, દારૂ પીધો થા, દારૂ પીધો થા, શરમ વગર ના.
ના, શરાબ પીધો ના, શરાબ પીધો છે મેં, શરાબ પીધો છે મેં તો.
તારા માટે તો દારૂ મું છોડ્યો, તને બહી લઈ આલી અને તું દારૂ પીવું છે લે.
હમુ બોલો છે મારા.
બેસ બેસ બેસ, કે ધોઈ નાખ્યો મેં હાલ હમણાં.
એવું થોડું ચાલતું હ.
શરમ વગર ના,
શરમ વગરના તે શરમ વગરના પાછા મને કીશે શરમ વગરના.
તને શરમ આપી દો, શરમ.
જેમ ફાવે એમ બાપા મન બોલે.
નાના જો કે ના રે
અલ્યા તારા માટે તો હું દારૂ છોડ્યો ને તને બૈરું લઈ આલ્યું, આ તું શેમનો પીતો થઈ ગયો?
એ. હા, આવા બેન ભંડ આવ્યો છે. તમે નતા પીતા પેલા? હા, પીતા તા કે નતા પીતા? એ બાટલો અંદર પડ્યો તો એ મને હું સોટો સોટો શાકતો, અત્યારે થોડું વધી ગયું, એમાં શું ફરક પડે?
બાપા તમે પીતા હતા?
તાન
લે અંદર જા, અંદર જા, હેડ, આ બૈરી જા, અંદર જા, ચાલ અંદર હેડ, કોમ કર તમારું, અંદર જા, અંદર જા.
પછી મને કીધું પાછા મન ઉંદેરા થઈને પાટો બેસે, મન ઉંદેરા થઈને પાટો બેસે પાછા.
બાપા એવન કહો કે પીવાનું છોડી દે, કે મારે તો જિંદગી બગડશે.
કહું છું, કહું ના બેટા, હું શરબત પીતો તો.
અને બાપા તમે પીતા હતા? મારા બાપાને ખબર પડશે ને તો હમણાં આવશે હોય દોડીને, ખબર નહીં પડે, લઈ જશે. આ તો જિંદગી બગડી આ તો.
હજી તો બહેરીલા એ 10 દાડા 15 દાડા થયા છે, મારી માની છોકરા નાટક ચાલુ થઈ ગયા, ઘેર નાટક ચાલુ થઈ ગયો. ના ના, આયા બુઢિયાનો શોખ પીવાનો આવે છે, શરમ વગરનો છે. ના ના, અરે સુખ શાંતિ હેતરા મોકલે તો હેતર જોઈને ઘેર આવવું હતું, શું પીવાનો આવે છે દારૂ તારે? મને શરમ વગાડ્યો પાછો કે તઈ પીધા બાબા. નહીં સારા, હવે જવા દે, કોઈ કેવું નહીં.
એવી મારી મને તો એવી મારી ને કે ના પૂછો. હાય, અને કહેતાય નહીં કે મારો છોકરો પીવા હ, કે આ મોરવાએ કહેતા નહીં કે છોકરું પીવા. હું માર તો પેલું ભલે ગગો હતો, ગમે તે હોય તો કોઈ દાડા એને મને હાથ ડામ ટપલી નહીં અડાડી, કોઈ દાડા મને એ હાથ ઉપાડીને માર્યું નહીં. હું ગમે એમ બોલતી બાપડાના, પણ કોઈ દાડા ઊંચો અવાજ ઈ માણા મારી ઓમે કરો ને આ જો કે પી પી આખા રસ્તે મારતા મારતા. અને જેવી બાયડી લાવી ને તો લો, મારા સસરા પણ ભગવાનનો માણસ હતા બાપા. અને આ શું કરવાનું લો, ઓયે પીતા હતા બાપાએ પીતા હતા કે હવે બંધ કર્યું. આ તો કાલ ઉઠીને ફરી પીવા માંડે ને આ ઘર બહાર ના મિલકતો હું ચાટવાની, શું કરવાનું? એના ધોઈ પીવાનું મિલકતો ને સુખ ના હોય તો. હો તો ચટણી રોટલો ખાતી હતી, કોઈ નહોતું, પણ સુખેથી રાખતો તો મને. એને જેમ ભાવે હું બોલતી હતી, બોલતી હતી હું. અને ઓય આઈને જિંદગી બગાડી મારી તો પાછી. શું કરવાનું જિંદગી હું યાર.
એ મારા ઘરમાં બે હેડ. ઉભરા.
આવું આવું.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી HARSIDDHI હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.